જૂનાગઢથી હિંમતનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે. સાથે સાથે મિત્રો, એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો, કઈ બસ કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે. અને આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે જૂનાગઢથી હિંમતનગર જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે મળવાની છે. તો આવા જ વિડીયો વધારે જોવા હોય કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલના, તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે અને બધી જ માહિતી મોબાઈલ એપ્લિકેશન દ્વારા બનાવવામાં આવેલી છે અને તમે પણ મિત્રો ઘરે બેઠા પણ ચેક કરી શકો છો. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોમાં મળી જશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો જૂનાગઢથી વિજયનગર, સ્લીપર છે. જૂનાગઢથી નીકળે છે મિત્રો રાત્રે 10:15. જેતપુર તમને મળશે 11 વાગે. વીરપુર ગોંડલ 11:15, રાજકોટ 12:25, ચોટીલા હાઈવે 1:30, સાયલા 2 વાગે, લીંબડી હાઈવે 2:30, બાગોદરા 2:41, સરખેજ અમદાવાદ 3:38, નહેરુનગર અમદાવાદ 3:45, પાલડી અમદાવાદ 3:55, અમદાવાદ 4:30, ચિલોડા 4:45, પ્રાંતિજ હાઈવે 6:05, મોતીપુરા 6:30, હિંમતનગર 6:35, ભિલોડા 7:15 અને વિજયનગર તમને પહોંચાડશે 8:45. જેની અંદર મિત્રો તમે લોકેશન પણ જોઈ શકો છો, બસ ક્યાં થઈને નીકળવાની છે. તો આગળની મિત્રો બસની વાત કરીએ, જૂનાગઢથી ઈડર લક્ઝરી બસ છે. રાત્રે 9:30 નીકળે છે જૂનાગઢથી, જે જેતપુર તમને મળશે 10:10, વીરપુર ગોંડલ 10:35, ગોંધરા ચોકડી ગોંડલ 11 વાગે, ગોંડલ 11:10, ગોંડલ ચોકડી રાજકોટ 12 વાગે, રાજકોટ 12:15, હોસ્પિટલ ચોક રાજકોટ 12:25, ચોટીલા 1:05, ચોટીલા હાઈવે 1:15, સાયલા 1:30, લીંબડી 1:50, બાગોદરા 4 વાગે, બાવલા ચોકડી 4:30, સરખેજ અમદાવાદ 4:50, ઇસ્કોન અમદાવાદ 5 વાગે, નહેરુનગર અમદાવાદ 5:20, પાલડી અમદાવાદ 5:25, અમદાવાદ 5:30, કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદ 5:55, નરોડા પાટિયા અમદાવાદ 6:15, ચિલોડા 6:20, પ્રાંતિજ હાઈવે 6:30, હિંમતનગર 7:10 અને ઈડર 7:30 તમને ત્યાં પહોંચાડી દેશે.
તો આગળની વાત કરીએ માધવપુરથી અંબાજી સ્લીપર છે, 4:30 નીકળે છે માધવપુરથી, જે માંગરોળ તમને મળશે 5 વાગે, કેશોદ 6:05, વંથલી 6:35, જૂનાગઢ તમને મળશે 7:35, ગોંડલ હાઈવે 8:45, રાજકોટ 9:45, ચોટીલા હાઈવે 10:40, લીંબડી 11:55, બાગોદરા 12:35, સરખેજ અમદાવાદ 1:50, નહેરુનગર અમદાવાદ 2 વાગે, અમદાવાદ 2:10, ચિલોડા 2:30, હિંમતનગર 4:30, ઈડર 4:55, ખેડબ્રહ્મા 5:30 અને અંબાજી છેલ્લું સ્ટેશન 6:30 તમને ત્યાં પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો સોમનાથથી ભિલોડા, જે હાલની અંદર લાઈવ છે મિત્રો. કેટલે પહોંચી છે એ પણ જોઈ શકો છો કે નીકળી જ છે સોમનાથથી હજુ. તો એનું ટાઈમ ટેબલ આપણે જોઈ લઈએ. એક્સપ્રેસ છે, 3:25 બપોરે નીકળે છે, જે જુનાગઢ તમને મળશે 4 વાગે, જેતપુર 6:28, વીરપુર ગોંડલ 6:49, ગોંડલ 7:15, રાજકોટ 8:11, લીંબડી 11 વાગે, બાગોદરા 12 વાગે, અમદાવાદ 1:30, ચિલોડા 2:02, પ્રાંતિજ હાઈવે 2:44, હિંમતનગર 3:25 રાતે તમને પહોંચાડશે અને ભિલોડા 5 વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. જેની અંદર મિત્રો તમે આ એપ્લિકેશનનું લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો મળી રહેશે. અવારનવાર લોગો બદલતા રહેશે, નામ પણ બદલતું રહેશે, પણ આ એપ્લિકેશનનું નામ હાલની અંદર આ ચાલે છે. તો તમે એને ડાઉનલોડ કરીને તમારી મનપસંદ, તમારા ટાઈમ, તમારા તારીખની બસ તમે અહીંયાથી સર્ચ કરીને ચેક કરી શકો છો. અને આવા જ વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલના વિડીયો તમારે જોવા છે તો આપણી ચેનલની અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.